વિશ્વના દરેક મહાન પુરુષો કેવળ પદ, પૈસો અને પ્રતિષ્ઠાને કારણે જ પ્રસિદ્ધિ કે પરમ શાંતિ પામતા નથી, પરંતુ તેઓની વિખ્યાતિના મૂળમાં હોય છે પવિત્રતા, પરોપકારિતા અને પરમાર્થતા. લાખો લોકોના હૃદયમાં સ્થાન પ્રાપ્ત કરવા અને શાશ્વત શાંતિની અનુભૂતિ માટે સફળતાની સાથે જરૂરી છે સજ્જનતા. તે આવડત, અહંકાર કે આયોજનથી નહીં, પરંતુ સાચા સંતના સમાગમથી આવે છે. BAPS સ્વામિનારાયણ મંદિર રાજકોટ ખાતે શનિવારે સન્માનનીય અને સેવાનિષ્ઠ મહાનુભાવો માટે લેસન્સ ફ્રોમ લીજેન્ડ્સ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં સને 1957માં મુંબઈથી એમબીબીએસ પૂર્ણ કરી સાધુની દીક્ષા લેનાર અને પોતાના પવિત્ર વર્તન અને વાણીથી વિશ્વના લાખો મહાનુભાવો તથા ભક્તોના હૃદયમાં સ્થાન પ્રાપ્ત કરનાર, 92 વર્ષની જૈફ વયે પણ દેશ વિદેશમાં વિચરણ કરી માનવ માત્રને પ્રગતિના પંથે પ્રેરનાર સંસ્થાના વરિષ્ઠ સંત પૂજ્ય ડોક્ટર સ્વામીના દર્શન અને હૃદયસ્પર્શી પ્રવચનનો લાભ તમામે પ્રાપ્ત કર્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે આપ સૌમાં અનંત શક્તિઓ રહેલી છે. ભગવાનમાં શ્રદ્ધા રાખી કાર્ય કરવાથી તમે ધારેલ એક કાર્ય કરવાથી તમે ધારેલ કોઈ પણ કાર્ય પૂર્ણ કરી શકો છો. સાથે સાથે આ સમારોહમાં પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીએ લીલિંગ બાય લિવિંગ વિશ્વક મર્મસભર પ્રવચનનો લાભ આપ્યો હતો, જેમાં તેઓએ જીવનના સાચા અર્થ માટે ત્યાગ અને વિચારશીલ.